નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. આજે આપણે વાત કરીશું બોડેલીની એક નવી રિયલ એસ્ટેટ સ્કીમ અંગેની. હાલોલ રોડ ઉપર વીજ કંપનીની કચેરીની સામે આ નવી રામ કબીર રેસિડેન્સી, R.K.રેસીડેન્સી શરૂ થઈ ગઈ છે અને એનું સેમ્પલ હાઉસ પણ રેડી છે. આપણે સેમ્પલ હાઉસની જ મુલાકાત લઈ રહ્યા છે. કુલ 148 ડુપ્લેક્સ છે બંગલોઝ અને 3.5 BHKના આ બંગલોઝ એક બાંધકામની શ્રેષ્ઠ શ્રેણીના કહેવાય, કારણ કે જે બાંધકામ છે તે પણ વાઇબ્રેટર પિનથી એનું કોન્ક્રીટિંગ કરેલું છે અને બેસ્ટમાં બેસ્ટ કહેવાય ચિરાગ ભગત કોન્ટ્રાક્ટર, તેઓને એ આ બનાવેલું છે આખું મકાનને એમની બેસ્ટમાં બેસ્ટ કહી શકાય મધ્ય ગુજરાતના એવા કોન્ટ્રાક્ટર, કારણ કે બાંધકામમાં એક ખાસ વિષય એવો હોય છે કે જો વાઇબ્રેટર પિનથી કોન્ક્રીટનું વાઇબ્રેશન કરેલું હોય તો એ મકાનોની ગુણવત્તા પણ સારી હોય છે. જનરલી બોડેલી વિસ્તારમાં જે કોન્ક્રીટિંગ થતું હોય છે બીમ કોલમને
મિત્રો નમસ્કાર. આ કંચનભાઈ પટેલ. આમ તો બોડેલી જોડે મારો એટલો બધો સંબંધ છે અને બોડેલીના તમામ વિકાસમાં એવું થાય કે કરવો જ છે બસ. એટલે બોડેલી, અલીપુરા, ચાચક, ઢોકલિયાને જેટલું બને એટલું આગળ લાવવાના પ્રયત્નો પહેલેથી ચાલુ છે અને જોડે જોડે અમારો બિઝનેસ પણ એ રીતનો જ વ્યાપેલો છે. તમે દાખલા તરીકે લો તો ખેરવા ફેક્ટરી બી એવું છે કે ત્યાંથી વસ્તી વધી અને મોખાની જગ્યા પર એ થયું. એટલે એવી જ રીતે આ બિલકુલ મોખાની જગ્યા રોડ ટચ હાલોલ રોડ પર રામ કબીર રેસિડેન્સી બનાવવાનું નક્કી કર્યું અને એમાંય અમારા ગ્રાન્ડસન કબીર બિલકુલ જોડાયો અને કબીર જોડાયા પછીનું પ્રોગ્રેસ એટલો બધો છે, કારણ કે એની અમેરિકન સ્ટાઇલમાં ચીવટતા એટલી બધી છે અને કસ્ટમરને શું જોઈશે, ધારો કે બહેનો આવે રહેવા કોઈ બી, તો રસોડામાં એને શું જોઈશે, પાણી અને 24 કલાક જોઈશે અને લાઇટ પણ અંડરગ્રાઉન્ડ, આ બધું જે વિચાર કર્યો, રસ્તા પહોળા, કોમન પ્લોટમાં બી એવી રીતે આપવાનું કે ભાઈ એને પ્રસંગ હોય તો કામ કેવી રીતે લાગે, રોજ સાંજે વોકિંગ કેવી રીતે કરે, એના બાળકો રમે કેવી રીતે, એટલે આ બધા વસ્તુઓને ધ્યાનમાં લઈ એને આખી એને ડિઝાઇન કરી અને એ પ્રમાણે આખું પ્રોગ્રેસ ચાલી રહ્યો છે. અત્યારે સેમ્પલ હાઉસ તૈયાર છે, એક ફર્નિશ છે અને એક અમે જે આપવાના છે બધાને એ હાઉસ તૈયાર છે. બંનેનું અમે ઓપનિંગ 6 એપ્રિલે રાખ્યું છે 2025 અને રામનવમી પણ છે, એટલે સવારે ઘણા બધા લોકોને અમે ઇન્વાઇટ કર્યા છે, એટલે બધા જોશે અને ઘણું બધું બુકિંગ પણ થયું છે. પણ મૂળ હેતુ એટલો જ છે કે બધાને સગવડ મળી રહે અને બધા ફેમિલી અહીંયા આવીને સુખી રહે, શાંતિ રહે, કારણ કે આવી વન ગેટ સોસાયટી કદાચ બોડેલીમાં કંઈ નથી અને એમાંય ચારે બાજુ ફેન્સિંગ, કમ્પાઉન્ડ વોલ અને બિલકુલ સિક્યોર સોસાયટી, એ ટાઈપનું આખું આયોજન છે. એટલે જે અહીં રહેશે એ ખરેખર શાંતિથી રહેશે, ખુશ થશે અને હંમેશા કબીરને અને મને પણ યાદ કરશે અને એના પપ્પાને બી, દિવ્યેશને પણ યાદ કરશે.
નમસ્કાર.
સ્લેબમાં તેમાં એ રેતી સેન્ડનું પ્રમાણ વધારે હોવાને કારણે એ મકાનોની ગુણવત્તા અને એની લાઈફ છે 25થી 35 વર્ષ વચ્ચે રહે છે. જ્યારે આવા જે મકાન છે એમાં સ્લમ્પ ટેસ્ટમાં પણ ખરી ઉતરે છે એ પ્રકારની કોન્ક્રીટ ક્વોલિટી સાથેનું મકાન આપણે અહીં જોઈશું. અંદર પણ આપણે મુલાકાત લઈશું. તમને અમે બતાવી દઈએ કે આ મકાન જે લશ્કરી કહી શકાય એ પ્રકારનું મકાન છે અને એવા કુલ 148 અહીંયા બંગલોઝ છે. તે આપણે એની મુલાકાત લઈશું. અંદર પહેલાં રૂબરૂ જોઈશું, પછી બીજી પણ એના જે સેલિયન્ટ ફીચર્સ છે એની રૂબરૂ વાત કરીશું. તમે જુઓ અહીંયા પહેલાં મકાન આખું કે એનું એલિવેશન છે, આધુનિક પ્રકારનું એલિવેશન, સેમ્પલ હાઉસ રેડી છે. આપણે ત્યાં અંદર મુલાકાત લઈએ અને જોઈશું. આપણે જોઈએ તો ખ્યાલ આવશે કે આ હોલ છે. તમે જુઓ એમ તો શું સરસ મજાનો હોલ. તમે એની જે લક્ઝરી જે ડેકોરેશન્સ છે, એનું ઇન્ટિરિયર ડિઝાઇન છે ખૂબ સરસ. એ દિવાલો પણ તમે જુઓ એટલે લાઇટિંગ્સ છે, ડેકોરેશન અને ડાઇનિંગ માટેનો પણ અહીંયા એરિયા છે. કિચન તમે જુઓ, સરસ મજાનું કિચન છે, આધુનિક કક્ષાનું. અહીંયા તમે આખો એરિયા જુઓ. અહીંથી સ્ટેરકેસ પર આપણે ઉપર પણ જઈશું અને તમે દ્રશ્યો જુઓ. હવે આપણે કિચન જોઈશું. કિચન પણ ખૂબ જોવાલાયક અને આધુનિક કક્ષાનું બનાવેલું છે. તમે જુઓ, કિચનની આખી એક આઇટમ સરસ, આખી જોવાલાયક અને આધુનિક કક્ષાનું, જે શહેરમાં, વડોદરા શહેરમાં જે જોવા મળે છે લક્ઝરી પ્રકારના બંગલો, તે બંગલો ટાઈપનું અહીંયા આખું માળખું રચેલું છે. તમે જુઓ, જે બાંધકામ એરિયા છે, ટોટલ પ્લોટ એરિયા 832થી 1300 ફૂટ છે. જે એટલે 148 જે બંગલો છે એમાં પ્લોટ એરિયા છે તે 832 ફૂટથી 1340 ફૂટ. હવે એમાં જે એનો બિલ્ટઅપ એરિયા છે, નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર અને ફર્સ્ટ ફ્લોર પર 1472 છે. આ બધાનો એક જ બિલ્ટઅપ એરિયા છે. એ જે મોટો પ્લોટ છે 1300 ફૂટ અને એ વચ્ચેના 832 ને 1300ની વચ્ચેના બધાની અંદર ખુલ્લી જગ્યાઓ છે તે મોટી વધારે આપવામાં આવેલી છે બીજામાં, જ્યારે આ 1472 સ્ક્વેર ફૂટનું બાંધકામ છે. આ આપણે પહેલાં તો આખા મકાનની રચના જુઓ. તમે જોશો ખરેખર ખૂબ મજાનું છે. આ માસ્ટર બેડરૂમ છે. માસ્ટર બેડરૂમ તમે જુઓ, આ માસ્ટર બેડરૂમ છે. તમે જુઓ, એની અંદર વોલ સજાવટ છે અને એનું પીઓપી અને આધુનિક કક્ષાની તમામ ચીજ વસ્તુઓ, એને આ કબોર્ડ છે સહિતની જે વસ્તુઓ બનાવેલી છે બહુ સરસ મજાની, આ એકદમ લેટેસ્ટ પ્રકારની. એ ઇન્ટિરિયર ડેકોરેશન પણ ખૂબ સરસ મજાનું, ઉડીને આંખે વળગે એવું છે. આપણે ઉપર પણ જઈએ, તમે મારી સાથે ચાલશો, તમને બતાવીશ મેં. અહીંયા જે છે ટોયલેટ યુનિટ છે, બાથરૂમને એટેચ છે, એ પણ આધુનિક કક્ષાનું છે. આપણે ઉપર જઈશું, જોઈશું તો એ પણ ખ્યાલ આવશે. આપણે એનું બ્રોસર છે, બ્રોસરમાંથી પણ ઘણી વખત સ્ટેરકેસ તમે જુઓ, સ્ટેરકેસ પણ એક શોભા છે મકાનની, એ પણ આપણે સમજી શકીએ છીએ. લાઇટિંગ પણ છે, સ્ટેરકેસ પર પણ લાઇટિંગ છે. સ્ટેરકેસનું પણ તમે લાઇટિંગ જુઓ. આ ખુલ્લી જગ્યા વચ્ચે છે, બંને બાજુ બેડરૂમ છે, જોઈ શકાય છે. આપણે જુઓ, આ બેડરૂમ છે, માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પણ તમે અહીં જુઓ અંદર આવીને તો આ બેડ અને સામે આ કબોર્ડ આખું પારદર્શક, અંદર એ કાચ છે, ઉડીને આંખે વળગે એ પ્રકારની એની રચના છે. એની પીઓપીની રચના પણ તમે સીલિંગ જુઓ, આનું વિન્ડો ઓપનિંગ ખૂબ લગભગ 6.5 ફૂટનું એનું વિન્ડો છે અને આખી એની જે આ આધુનિક કક્ષાની તમામ જે રેન્જ કહેવાય, આ છજ્જું છે એનું અગાસી આપણે જોઈ શકીએ છીએ. અહીંથી તમે સીધું ખુલ્લી જગ્યા, હવા ઉજાસ માટે પણ સર્વશ્રેષ્ઠ ગોઠવણ કરેલી છે, આપણે સમજી શકીએ, જોઈ શકાય છે. અને એ જ રીતે અહીંયા જે એનું એટેચ બાથરૂમ અને સુવિધા છે, દેખો તમે, જેગવારના નળ અને જેગવારના તમામ એના પ્લમ્બિંગના જે ફીચર્સ છે તમામ જેગવારના લગાવેલા છે. અને એનો જે ગ્લાસ છે તે પણ તમે જુઓ, ડિજિટલ આખી એની રચના છે. આ પ્રકારે એને સેટઅપ છે. એ રીતે સામેનો જે બેડરૂમ છે એ પણ જોવાલાયક છે. તમે સરસ મજાની આખી રચના છે. આ પણ અહીંયા આવીને જોશો તો સજાવટ જ એની એવી છે કે તમે એક વખતે અહીંયા આવો તો તમને બોડેલીની આ છોટાઉદેપુર જિલ્લા, તમારે મધ્ય ગુજરાતમાં ના જોયું હોય એ પ્રકારના ફીચર્સ આ બંગલોઝમાં જોવા મળે છે. રામ કબીર રેસિડેન્સી, R.K.રેસીડેન્સી. અને એ તમે જુઓ, અહીંયા પણ જુઓ, અહીંયા બે ગેલેરી છે, પાછળની સાઈડ પર પણ છે. સરસ મજાની હવા ઉજાસ, વેન્ટિલેશન, મકાનની અંદર વેન્ટિલેશન અને સનલાઇટ, આ બે મહત્ત્વના પેરામીટર્સ છે. જનરલી એ પેરામીટર્સની નોંધ લેવાતી હોતી નથી. તમે જુઓ, આ માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ ટોયલેટ સાથે એટેચ કરેલું બાથરૂમ અને તમામ સુવિધા, જેગવારના નળ, જેગવારના એના જે જેગવારના આવશે તે પ્રકારનું આપણે જોઈ શકીએ છીએ. અને એના વોશ બેસિન છે તે પણ તમે જુઓ, આપણે જોઈ શકીએ છીએ. આપણે જે એના ફીચર્સ છે અંગેની વાત કરી અને એના જે બીજા જે સમજવા જેવા પેરામીટર્સ છે તેની પણ મેં વાત કરું તમને. તો અગાઉ આપણે કીધું તેમ 832થી 1300 ફૂટ જેટલો એનો લેન્ડ એરિયા છે, એનો પ્લોટ એરિયા છે. એ પ્લોટ એરિયામાં 1472 ફૂટનું ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરનું છે બાંધકામ છે. એનો બિલ્ટઅપ એરિયા છે. બધાનો બિલ્ટઅપ એરિયા આટલો જ છે. 3.5 BHKનો આ આખી સ્કીમ છે. જમીનથી આસમાન સુધીનો કબજો, કારણ કે જનરલી જે ફ્લેટ હોય છે ફ્લેટ સિસ્ટમ નથી અને કોમન પ્લોટ છે. એમાં પાણીની સારી સુવિધા છે. 2 લાખ લીટરનો સંપ છે. એ કોમન પ્લોટમાં ઈશાન ખૂણામાં બનાવેલો છે, કારણ કે તમામ વસ્તુનું ધ્યાન રાખવામાં આવેલું છે. 2 લાખ લીટરનો સંપ અને ચિલ્ડ્રન પ્લે એરિયા, એ સિનિયર સિટીઝન માટે સિટિંગની વ્યવસ્થા એ પણ છે. પંચાયતનો દરેક જે બંગલો છે એની સાથે એ આઇટમ સંકળાયેલી છે, જે પંચાયતનું નળ કનેક્શન, એ પાણી એમને પંચાયતના પેરામીટર્સ પ્રમાણે મળતું રહે. એ ઉપરાંત 2 લાખ લીટર નો સંપ આપણે અગાઉ વાત કરી તેમ, અને 2 રિચાર્જ બોરવેલ છે, જેના વડે ભૂગર્ભ જળ પણ પાછા જે ગ્રાઉન્ડ વોટર હોય એમાં ભળી શકે, રિચાર્જ થાય ગ્રાઉન્ડ વોટર અને ત્યાંથી પાણી પણ લઈ શકાય. અને બીજા વધારાના 4 બોરવેલ છે આખી સ્કીમ વચ્ચે. વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇન છે, એ પણ સરસ મજાની રસ્તાની બાજુની અંદરથી રસ્તાઓ પણ પાણી ભરાયેલા ના રહે એ પ્રકારની ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ક્લબ હાઉસ છે, કોમન પ્લોટ 2 રાખવામાં આવેલા છે આ સ્કીમમાં. ખાસ કરીને દિલ્હીથી આધુનિક ફાઉન્ટેન, ફુવારો અને હિંચકો, જે કોમન પ્લોટમાં 15,000 ચોરસ ફૂટનો કોમન પ્લોટ છે, એમાં દિલ્હીથી મંગાવેલો સ્પેશિયલ અને ફાઉન્ટેન છે, ફુવારો અને હિંચકો, તે સુવિધા છે જે આખી સ્કીમની શોભામાં અધિવૃદ્ધિ કરશે. આ આખી એની એ છે. બીજી જે તમને વાત કરું તો રામકબીર રેસિડેન્સીની જે સુવિધાઓ છે એની તમે જેટલી પણ ખૂબીઓ છે એની જેટલી વાત કરીએ એટલી ઓછી છે. બીજી જે વાત છે આકર્ષક એનો મેઇન ગેટ, જ્યાંથી તમે પ્રવેશ કરો આ સ્કીમમાં, અને સિક્યુરિટી કેબિન પણ એવું તમે એની શોભામાં અધિવૃદ્ધિ કરે. દરેક મકાનમાં નંબર પ્લેટ, સરસ મજાની number plate, decorative street lights છે. સ્ટ્રીટ લાઇટ પણ સારી, જે ટ્યુબલાઇટ આવે ને એનું કેસિંગ આવે એવું પણ ડેકોરેટિવ છે. પછી સોસાયટીની ફરતે દિવાલ છે, એ પણ આકર્ષક. ગાર્ડનમાં સેલ્ફી પોઈન્ટ છે. ગાર્ડનમાં બાળકોને રમવાના સાધનો અને સેન્ડ પીટ્સ છે. વોકિંગ ટ્રેક છે ચાલવા માટે. સિનિયર સિટીઝનને ગાર્ડનમાં બેસવાની વ્યવસ્થા છે. ડ્રેનેજ લાઇન છે. દરેક મકાનમાં ઓવરહેડ 1000 લીટરની ટાંકી.
સોસાયટીનો સ્વતંત્ર બોર, દરેક મકાનમાં પંચાયતના પાણીની લાઇનનું fitting, underground cabling wire free look માટે અંડરગ્રાઉન્ડ સંપ 2000 લીટર દરેક મકાનમાં, ઇન્ટરનલ આરસીસી રોડ તથા બંને તરફ પેવર બ્લોક, દરેક મકાનમાં કાયમી ઉધઈ ટ્રીટમેન્ટ, ધાબામાં વોટરપ્રૂફિંગ ટ્રીટમેન્ટ, સેપ્ટિક ટેન્ક દરેક મકાનમાં અને સીસીટીવી કેમેરા. આ પ્રકારની આખી એ છે. અને મેઇન ગેટ આગળ છે તે કાઉ ટ્રેક છે, એટલે તમારે પશુઓ છે એની કોઈ તકલીફ ના રહે અને આકર્ષક ગિફ્ટો આપવામાં આવશે અને લોન પેપર પાની પણ સુવિધા છે. એટલે આ પ્રકારના તમામ એના સેલિયન્ટ ફીચર્સ છે. એ સાથે આ બોડેલીની અંદર લોન્ચ થયેલી નવી સ્કીમ છે. ખરેખર ખૂબ વખાણવા લાયક એટલા માટે હું કહીશ, કારણ કે એનું જે બાંધકામ છે, જનરલી જે બીજા બોડેલીમાં બાંધકામ થતા હોય છે એના કડિયાઓ દ્વારા, તેમાં એ લોકો જે એનો માલ વાપરે છે કોન્ક્રીટનો, એમાં રેતી એક્સેસ વધારે વાપરતા હોય છે. સારો ફેસ દેખાય, પ્લેટ ખુલે એટલે એનો ફેસ સારો આવે, ચોખ્ખો આવે અને મકાન માલિક હોય એને ગમે. એવું નથી હોતું, આમાં અલગ પ્રકારની છે આખી. આમાં છે તો કોન્ક્રીટમાં કપચી મેઇન પેરામીટર હોય છે જે લોડ કન્વર્ટ કરતો હોય. તો જે એના નિષ્ણાત છે તે લોકોએ સ્લમ્પ ટેસ્ટને આધારે કોન્ક્રીટ એવું કોન્ક્રીટ કે જે પૂરેપૂરો એનો સ્ટ્રેન્થ છે તે પૂરેપૂરી આપે, એના માટે એ લોકો જ્યારે હાર્ડ કોન્ક્રીટ હોય એ પ્રકારનું તો એને વાઇબ્રેટર મારવું પડે. વાઇબ્રેટર મારવા માટે લોખંડની પ્લેટો અને એના ટેકા પણ એવા મજબૂત મારવા પડે અને એ જ એના માટે પ્રખ્યાત જે એજન્સી છે તે ચિરાગભાઈ ભગત, એ એમની આ એના દ્વારા બનાવવામાં આવેલું છે. ને એ આ પ્રકારના મકાનો, હું જાતે સિવિલ એન્જિનિયર છું, હું જાણું છું, 100 વર્ષ જેટલું એનું આયુષ્ય હોય છે. એટલે તમે આ જે મકાનો છે એનાથી તમને ફાયદો શું થશે કે જે બીજા ઓર્ડિનરી બોડેલી ટાઉનમાં જે મકાન બનતા હોય છે એના કરતાં 3 ગણું લાંબુ આયુષ્ય, એ એનો વધારાનો પેરામીટર્સ છે. તમારે એક વખતે ઇન્વેસ્ટ કરશે જે વ્યક્તિ, એના માટે એ મકાનમાંથી એને પૂરેપૂરો ફાયદો આવનારી 3-4 જનરેશન સુધી એને મળતો રહે. જનરલી બોડેલીમાં મકાનોમાં એક ખૂબી એવી હોય છે કે 15 વર્ષ થાય એટલે ક્રેકિંગ શરૂ થાય અને 25 વર્ષ થાય એટલે લગભગ એ ઘરડું થઈ જાય એ ઘર, અને 35 વર્ષ થાય તો લગભગ એની મેં બધું સ્લેબના પોપડા ખરે, સ્ટીલ બહાર નીકળી જાય અને સડવા માંડે અને પછી પાણી પણ ગળવા માંડે અને ધૂધવે પણ પાણી પડે. આ પ્રકારના બોડેલીમાં મકાનો, આમાં આવું નથી, એ એની બહુ મોટી ખૂબી છે. બીજી સ્કીમો બીજી જગ્યાએ બનતી હોય ત્યાં પણ વાઇબ્રેટર વાપરવામાં આવતું હોય છે, નથી આવતું હોતું, એ પ્રકારે હોય છે. અહીંયા અવશ્ય વાપરવામાં આવ્યું છે અને એનો જે કોન્ટ્રાક્ટર છે એની બહુ મોટી ખૂબી છે. અચ્છા, બીજી આર્કિટેક્ચરની વાત તો અહીંયા જે આપણે આર્કિટેક્ટ જોયું, ઇન્ટિરિયર આર્કિટેક્ટ અને એનું એલિવેશન બંને માટે અલગ અલગ એજન્સીઓએ ખૂબ મહેનત કરેલી છે. ઝીણામાં ઝીણી બાબતનું એનું અવલોકન કરવામાં આવ્યું છે, ઝીણામાં ઝીણી બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે. જે રહેવાવાળો વ્યક્તિ હોય તો તેને કયા પ્રકારનું એને હાઇજેનિક વાતાવરણ પણ મળે અને એને એવું લાગે કે મેં એક સારામાં શ્રેષ્ઠ મકાનમાં રહું છું, એ પ્રકારના તમામ એને જે જેનું ધ્યાન રાખવામાં આવ્યું છે ફીચર્સનું. એ આ એક રામ કબીર રેસિડેન્સી હાલોલ રોડ પર બોડેલીને અડીને આવેલું હાઈવે ઉપરનું છે. આ સ્કીમની ખાસિયત મૂળ વાત એ છે કે હાઈવેને ટચ છે. બીજી જે સ્કીમ હોય તો અંદર હોય, તમારે બંગલોસ કે, પરંતુ એ અંદર હોય. આમાં એવું નથી, આ સીધું હાઈવે પર જ આખી સ્કીમ શરૂઆત થાય. ગેટ છે હાઈવે પર અને તમામ બધી વસ્તુ ડાયરેક્ટ સીધી હાઈવે ટચ. તમે એન્ટર હાઈવેથી એ તમે રામ કબીર રેસિડેન્સી, R.K.રેસિડેન્સીમાં સીધા પ્રવેશ કરો અને તમામ પ્રકારની સુવિધાઓ. અને આના જે કંચન પટેલ ને એમના જે પરિવારજન છે, કબીર એમનો પોત્રો છે, એ લોકો બધા થઈને કરી રહ્યા છે. અને બાંધકામની વાત આવે એટલે કંચન કાકા સામાન્ય બાબતને પણ ચલાવી લેતા નથી. એમાં ભલે નુકસાન થતું હોય તો ભલે, પણ મારા માણસને, મારા ગ્રાહકને પૂરેપૂરો ફાયદો મળવો જોઈએ એવી બારીકમાં બારીક માઇક્રો પ્લાનિંગથી આ કામ એમણે કરેલું છે. અને એમને વપરાશ કરતા છે તે યાદ કરે એ રીતે એમણે આખું આયોજન કરેલું છે. Thank you.